નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે શ્રી અંન્પુર્ણા આશ્રમ ખાતે પરમ પૂજ્ય સંત શ્રી ગણેશપુરી બાપુના સાનિધ્યમાં આજે ગુરુ પૂર્ણિમાના દિવસે સમસ્ત ગામ સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. ધોકડવા ગામે શ્રી અન્નપૂર્ણા આશ્રમ ખાતે ગુરુ શ્રી ગણેશપુરી બાપુ દ્વારા સવારના ગુરુપૂજન, બપોરના ગામ સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. અન્નપૂર્ણા આશ્રમ રાવલ નદી કિનારે આવેલ એક ઐતિહાસિક મંદિર છે, જ્યાં અન્નપૂર્ણા અને ભોળાનાથ બિરાજે છે. આ આયોજનમાં સમસ્ત ધોકડવા ગામ લોકો તેમજ ગામના આગેવાનો તેમજ વાપી, વલસાડ, રાજકોટ, અમદાવાદ, સુરત જેવા શહેરોમાંથી ભાવિ ભક્તો પધાર્યા હતા. પરમ પૂજ્ય સંત શ્રી ગણેશપુરી બાપુના ગુરુ પૂર્ણિમા નિમિત્તે આશીર્વચન. ગુરુ શિષ્ય પરંપરા ભારતમાં કેટલાય વર્ષોથી ચાલી આવી છે. સાંદીપની ઋષિના આશ્રમમાં કૃષ્ણ અને સુદામા કોઈપણ જાતના ભેદભાવ વગર સાથે રહી જંગલમાંથી લાકડા કાપી લાવી ગુરુની સેવા કરી એમની અનન્ય ગુરુભક્તિના આપણને દર્શન કરાવે છે. આ દ્રષ્ટાંત એ સૂચવે છે કે વિદ્યાનું દાન કરનાર ગુરુ માટે રંગ કે રાયનો કોઈ ભેદ હોતો નથી. એની આગળ સૌ શિષ્યો એક સમાન હોય છે. ગુરુનું ઋણ શિષ્ય ઉપર ચડેલું હોય છે. આમ ગુરુ પૂર્ણિમા આવા પૂજનીય ગુરુને યાદ કરી એમને આદરપૂર્વક વંદના કરવાનો દિવસ છે. આ ગુરુ પૂર્ણિમાના દિને મારા જીવનમાં ઉત્કર્ષ શરૂઆતથી આજ દિન સુધી પ્રત્યક્ષ યા પરોક્ષ રીતે અગત્યનો ભાગ ભજવનાર સૌ ગુરુજનો અને મહાનુભાવોને યાદ કરું છું અને કોટી કોટી હાર્દિક વંદન કરું છું. Reporter Manu Kavar, TV news Gujarati, Gir Gadhada.
ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી, તો અરુસ કિચનમાંથી એમ. તો અમે સુરતથી અહીંયા દર વર્ષે ધોકડવા આવીએ. અમારા ગુરુજી છે અન્નપૂર્ણા આશ્રમ અહીંયા ગણેશપુરી બાપુ. તો દર વર્ષે અમે ગુરુ પૂનમમાં અહીંયા આવીએ જ છીએ એમ, ઘણા વર્ષો થયા લગભગ એમ. અને શિવરાત્રિમાંય આવીએ છીએ એમ. ગુરુજી છે તો અમારે કંઈ વાંધો જ નથી એમ, કંઈ આંચ જ ન આવે અમને એમ. કોઈ પણ વસ્તુ હોય તો અમારી ઉપર ના આવે કોઈ દી એમ. એ ગમે એ તકલીફ હોય તોય અમે ખાલી બાપુને ફોન કરી દઈને કે બાપુ આમ, તો તરત જ હલ થઈ જાય અમારે એમ. અને આ અમારો દિલથી વિશ્વાસ છે એમ. અમે લગભગ ઘણા વર્ષોથી આવીએ છીએ અને અમે જાત્રા એટલી બધી ગુરુજી આયરે કરી, ચાર ધામની જાત્રા બે વાર કરી, અમરનાથની જાત્રા કરી, 12 જ્યોતિર્લિંગની જાત્રા ગુરુજી આયરે કરી અને બહુ મજા આવી એમ. એવી જાત્રા આપણે જેવી ગુરુજી આયરે જાત્રા કરી શકીએ એવી એકલા આપણે ગમે એટલા પૈસા નાખીએ ને તોય ન થાય એમ. અને આ લગભગ બાજુમાં બધા છે એ બધા અમારી આયરે જાત્રામાં હતા એમ, અને બહુ મજા આવી.
મારું નામ ગીતાબેન છે. હું રાજકોટથી આવી છું. અહીંયા આપણે ગણેશગીરી બાપુ છે જે સંત મહંત, તેનું બહુ સરસ નામ છે. ગુરુ પૂર્ણિમા વિશે અહીંયા બહુ સારો મહોત્સવ હોય છે ધોકડવાનું. જૂનું બહુ ઘણા વર્ષો પુરાણું મંદિર છે. અહીંયા અન્નપૂર્ણા માનું પણ બહુ સારું નામ છે, માતાજીનું બહુ સાથ છે. અહીંયા ગુરુ પૂર્ણિમા હોય ત્યારે બધા અહીંયા જમણવાર હોય છે, સાંજે બધો ડાયરો હોય છે, ભજનનો પ્રોગ્રામ હોય છે. અને અમે દર વર્ષે અહીંયા આવીએ છીએ રાજકોટથી અને અમને અહીંયા બહુ સારું લાગે છે. એટલે અમારી ઈચ્છા છે કે ભગવાન અમને દર વર્ષે અહીંયા આવવાનું અમને નક્કી જ રાખે.
મારું નામ કાંતિભાઈ રાજાભાઈ માળવી, ધોકડવા ગ્રામ પંચાયત સરપંચ.
ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામે અન્નપૂર્ણા આશ્રમ આવેલું છે. આશ્રમનો બહુ મહિમા, એકદમ ખૂબ જ મહિમાવાળો છે. અમારે ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામમાં દર ગુરુ પૂનમમાં મોટામાં મોટો ભવ્ય ઉત્સવ ઉજવાય છે. ગામ ધુવાડો બંધ રાખી ગામના તમામ સમાજના લોકોને જમણવાર કરવામાં આવે છે. અહીં ઘણા હરિભક્તો આનો લાભ લે છે અને ગામમાં શાંતિપૂર્વક ઉત્સવ ઉજવવામાં આવે છે.
અને કાંતિભાઈ, રાત્રે શું પ્રોગ્રામ હોય છે?
આજે રાત્રે સંતવાણીનો ભવ્યમાં ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરેલું છે. તમામ ભક્તજનોને અમે અપીલ કરીએ છીએ કે આ પ્રોગ્રામમાં ગામના તમામ આગેવાનો, તમામ સમાજના ભાઈઓ હાજરી આપે એવી અમે અપેક્ષા રાખીએ.